નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે કાલે પાંત્રીસ જેવા પાલ હતા. મિત્રો, આજે સિત્તાવીસથી અઠ્ઠાવીસ જેવા પાલ છે અંદાજિત. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો. એટલું હરાજીનું કામકાજ પહેલાં પાલમાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી કેવા રહી છે આજના બજાર ભાવ, અને વિડીયોના એન્ડમાં આપણે વાત કરશી કે આજની કેટલી તેજી મંદી રહેલી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અડતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયા, છ રૂપિયા, અગિયાર, ચૌદ ને અગિયાર માં લગ રામામાં.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયા છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયા છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયા છે. તમે જોયું આમાં ચૌદસો અગિયાર હિમાલય દલાલમાં વેચાણા છે. આ ખેડૂત મિત્ર છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણા છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે.
એકોતેર, બોતેર, એકાસી, ત્યાં તેર ને એકાણું લગ રામામાં.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે.
તેર ને એકાણું હોય.
ક્વોલિટીની વાત કરો તો સારી ક્વોલિટી છે. તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણ છે.
બોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલનો. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
લઈ લો એમ કે ફોરજી મૂકી દો. ચૌદ ને એકવીસ માં લગ રામામાં.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો ચૌદસો ને એકવીસ રૂપિયામાં ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકવીસ રૂપિયા આના પણ ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટી, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર સેમ જોવા મળી રહ્યું છે. અમુક માલમાં, મીડિયમ માલમાં થોડુંક પાંચ રૂપિયા બજાર ઢીલું કહી શકાય, બાકી બજાર સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. આ માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.